એમએસ યુનિવર્સિટીની બીબીએ ફેકલ્ટીની બહાર NSUI દ્વારા ફેકલ્ટી દ્વારા પરિણામ જાહેર કરવામાં નહીં આવતા સત્તાધીશોનું પૂતળા દહન કરવાની સાથે ચલણી નોટો ઉડાવતા પોલીસે 12 જેટલા કાર્યકરોની અટકાયત કરી છે. એમએસ યુનિવર્સિટીની બીબીએ ફેકલ્ટી દ્વારા પરીક્ષાના માર્ક્સ જાહેર કરવામાં નહીં આવતા NSUI દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને સત્તાધીશોના પૂતળા દહન કરવાની સાથે ફેકલ્ટીના હેડ ઉપર નકલી ચલણી નોટો ઉડાવી વિરોધ કરાયો હતો, જેથી ફતેગંજ પોલીસે NSUIના શહેર ઉપપ્રમુખ સહિત 12 લોકોની અટકાયત કરી હતી.
આજે NSUIએ વિરોધ કર્યો છે, પરંતુ સત્તાધીશો પોલીસના હાથો બનાવીને સરેન્ડર કરવા માંગે છે, પરંતુ NSUI
NSUI સંગઠનથી એટલા ગભરાઈ ગયા છે છેલ્લાના ઘણા વર્ષોથી, તો કે NSUIનો કાર્યક્રમ હોય, વિદ્યાર્થીઓ ન્યાય અપાવવાનું આંદોલન હોય, તો એની કલાક પહેલાં જ police પ્રશાસન અમને અટકાયત કરવા માટે ઊભું થઈ જાય છે. આ MS યુનિવર્સિટીના સત્તાધીશો એટલા ભ્રષ્ટાચાર યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ સાથે કરી રહ્યા છે. આજે તમે જોઈ શકશો કે BBA ફેકલ્ટીમાં 1900 માણસનું તમે રાઇટિંગ ટેસ્ટ લેતા હો અને 600ને સેકન્ડ રાઉન્ડ માટે ક્વોલિફાય કરતા હોય, તો તમે 1900 વિદ્યાર્થીઓનું જ્યારે રાઇટિંગ ટેસ્ટ લીધું છે એનું પરિણામ જાહેર કરતા તમને શું વાંક વચ્ચે નડે છે? અમારી માંગ એક જ છે કે તમે એ લોકોના માર્ક્સ જાહેર કરો ને તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. તમે કોઈ કૌભાંડ નથી કર્યું તો આ વસ્તુ જાહેર કરો. આજે BBA ફેકલ્ટીના કોર્ડિનેટર બડોલા સાહેબનું પૂતળા દહન કરીને NSUI સંગઠને વિરોધ દર્શાવ્યો છે અને police પ્રશાસન દ્વારા મારા તમામ કાર્યકર્તાઓની અને સાથે સાથે પ્રમુખની પણ ધરપકડ કરવામાં આવી છે.
આ ડિટેન કરીને લઈ ગયા છે police સ્ટેશન.
કાર્યક્રમ યોજી રહ્યા છે લોકો?
એ વિરોધ પ્રદર્શન કરતા હતા, એમને અટક કરીને police સ્ટેશન લઈ ગયા છે.
કાર્યક્રમ કર્યો
એ લઈ લેવામાં આવ્યું છે police દ્વારા.
કેટલા લોકોને ડિટેન?
લગભગ 10એક જણને ડિટેન કરવામાં આવેલ છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.